તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel VR ક્રિએશનમાં. ફૂલ વરસાદની અંદર અમે અત્યારે આવી ગયા છીએ ધક્કો જોવા, કારણ કે અમારા ગામની નદી અત્યારે બે કાંઠે હોય. 2017 પછીનો પહેલી વાર આવો વરસાદ થયો હોય કે જેમાં ખેડૂતોમાં એક આમ ઉમંગ અને ઉલ્લાસનું વાતાવરણ બની ગયું હોય. આખું ગામ જન બધા અત્યારે એકદમ ખુશ મિજાજ વાતાવરણમાં બધા મોજ કરી રહ્યા છે. તો અમે અત્યારે જઈએ લાલજી મહારાજ જગ્યાના જે બાપુ છે એમની વાડીની બાજુમાં જે અમારો ધક્કો ઓવરફ્લો થઈ રહ્યો છે એ જોવા માટે. તો વિડીયોમાં બન્યા રહો, તમને વરસાદ અને પાણી દેખાડવી. આ છે કુદરત, આ છે પ્રકૃતિ. સમજો રસ્તામાં તલાવડા બની ગયા ભાઈ. ખાસ એક બધાને સૂચના કે વરસાદના ટાઈમની અંદર આ લીલાડાની અંદર આવા જે વીજ પોલ હોય એનેથી થોડુંક છેટું રહેવું, કારણ કે વરસાદના ટાઈમમાં ફૂલ ભેજવાળું વાતાવરણ હોય અને જમીન પણ લીલી હોય એટલે કરંટ લાગવાના ચાન્સીસ વધી જાય. તો બધાને થોડુંક થાંભલેથી છેટું રહેવું. શક્ય હશે તો થોડી વાર પછી થોરિયાળી ડેમ જોવા પણ જઈશું. થોરિયાળી ડેમ અત્યારે 2 ફૂટ ઓવરફ્લોમાં ખાલી બાકી છે. 2 ફૂટ પછી સીધો ડેમ ઓવરફ્લો થશે અને બધું જ પાણી અમારી ખેતરની બાજુમાં જે ભોગાવ હોય એ ભોગાવામાં બધું પાણી આવવા પડશે. તો એ નજારો પણ તમને દેખાડશું. અદ્ભુત નજારો હશે. એમ કહેવાય કે ધરતી ઉપરનો સ્વર્ગ તમે જોઈ લો, આવો નજારો તમને જોવા મળશે. તો જોઈએ શૂટ કરવાનો મેળ આવે છે કે કેમ છે. અત્યારે વરસાદ નથી તો શૂટ થઈ રહ્યું છે અને અત્યારે જઈએ છીએ ધક્કો જોવા માટે with all VR creation team. જોરદાર હો, આપણી છત્રી રહેતી નથી. અત્યારે જો તમને દેખાડું તલાવની અંદર પાણીની આવક કેવી છે. આ તલાવની અંદર પાણીની આવક આવે છે. આટલું વેણ અત્યારે સીધું અમારા ગામના તલાવમાં જાય. આ બાજુની સાઈડથી આ બધું જ વેણ આવે. આપણી છત્રી કાગડો થઈ જાય, <laughs> છત્રી કાગડો થઈ જાય. જો પવન જ એટલો સીધી થાય કે નહીં? હા, સીધી વાત થાય દો. હા, થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય.
આગન ગોર કે જાણે વન में હાવજ ગરજે રે, હે વર હે વર હે મેં હું.
તો અત્યારે અમે ફાઇનલી પહોંચી ગયા અમારા ગામના ધકે. તમે જો બે કાંઠે અત્યારે વહી રહ્યું. આ જે વેણ આવે આ વેણ સીધું આપણે હમણાં જે તલાવ દેખાડ્યું તલાવમાં પાણી જાય, અને આ જે આપણે પુલ નીચે જે નદી અત્યારે વહેતી હતી આ બધું પાણી એ બાજુ પ્રસ્થાન કરે. અને આ અમારા કાકાશ્રી ને આ અમારા જ્યેષ્ઠ ભ્રાતા છે. બાકી કુદરતનો કરિશ્મો, ગજબ વ્યૂ, એક નંબર. 2017થી લોકો વાટ જોતા હતા કે આ મોકો અમને ક્યારે જોવા મળે, કે જે આજે 2024માં શક્ય બની વસ્તુ આ. બરોબર ને રાજભા? બરોબર છે, બરોબર છે ભાઈ. ચાલો હવે થોડાક આગળ જઈએ. જો આપણા માણસો બધા આમ આમ જાય, જો દેખાય કે અહીંયા ત્યાં જઈએ. પેલા અમારો રસ્તો હતો સીધો sayla જવા માટે, અને અત્યારે તમે જો રસ્તામાં કેટલું પાણી છે અને આ સીધું અમારું નદીનું વહેણ ચાલુ થઈ ગયું. એ જગહ બહુત ખતરનાક હે, ઇધર કદમ કદમ પર ચુનૌતી આપકા સામના કરતી હે.
नहीं नहीं,
મારે જેટલા પૈસા કોણ ચડાઈ શકે?
यहाँ आपको बहुत मजा आने वाला है।
હાલો રેસ લગાવો.
<laughs>
હાલો, મારે જેટલા પૈસા કોણ ચડાઈ શકે? હાલો.
હા, શું કરો? હા, શું કરો? હે, આ કઈ રીત છે તમારી? આ જે જગ્યા હતા આપણે ઊભા આપણને ગોઠણ સુધી, ઢીચણ સુધીનું પાણી થાય છે. શું કેવું રાજભા તમારું પાણી વિશે?
બે શબ્દો અમારી જનતાને.
ઘટી ગયું પાણી થોડું.
ઉતરી ગયું એમ?
હા, ઉતરી ગયું. આગળથી ઓલી નદી તો ન્યા નામ છે ને, આ તો ખાલી ઓકળું છે.
મેન નદી તો આમ છે, આ તો ઓકળું છે ભાઈ. આ જે ખેતરોનું પાણી આવે ને, આ ખાલી ઓકળું હોય. જો આનું આટલું તાણ હોય તો તમે વિચારી લો કે જે બે માથોડા નદી આવે ભભભાટા મારતી, નદીનું કેટલું તાણ હશે. આ તો ભાઈ ઉપર વાળો હે, નો દેતા હાવ નો દે ને દે એટલે છપ્પર ફાડીને દે. કે ને ઉપર વાલા જબ ભી દેતા દેતા છપ્પર ફાડ કે. હા, એવી વાત છે ભાઈ. જ્યાં જો ત્યાં પાણી પાણી.
હાલો હાલો
હાલો હાલો, તારે હવે થોડાક ઘર તરફ રિટર્ન પ્રસ્થાન કરીએ. એક વસ્તુ આપણે થોડીક મિસ થઈ જઈ જોઈએ, ધક્કા ઉપર ઠેઠ આપણને જવાનો મોકો મળ્યો હોત ને તો મસ્ત આમ કે ને વોટરફોલ થાય એકદમ, આમ ઝરણું મસ્ત દેખાય. પણ અત્યારે એ શક્ય નથી, કારણ કે અહીંયા તો પાણી જાય, પાણી ઉપર પાણી સાહસ ખુદી ન કરાય, લેને કે દેને પડ જાતે ભાઈ. હા, તાર ગામ વચ્ચેથી નદી નીકળે, તમે જુઓ સામેની સાઈડ જે છે ગામ હે આખું, માતાજીના મોઢવારી શેરી હે. આટલું સેટું હે ગામમાં પાણી કરવામાં. જો હજી આટલો આટલો વરસાદ પડે એટલે ગામ હોરું પાણી જાય. અત્યારે નદીમાં ખૂટ્યો તણાનો, જો નીકળી ગયો બાકી.
હા, અમારા ઘર પાસે ઓલી નદી નથી.
ખૂટ્યો ખૂતાઈ ગયો ભાઈ. જો અહીંયા ગારો હોય ને એના પગ ખૂતાય. નીકળી તો જાય છે, નહીં વાંધો હોય, આગળ જીમ જીમ જાય.
એક બે લઈ લે. રોજ જવા માટે હમણાં ખાલી છે. ના ના, તમારે આ નાસ્તો પાઇપ નહીં, ભૂંગળા વગરની ભરો દમ પતી ગયો. હજી ઢોર આ બાવળા રહ્યા ને,
એ માથે છત્રી નહીં ફોન.
ઢોર બાવળાની ખોદીને કાઢ નાખ.